તો વાલપનું છે મારે કાનનાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા કેવી લગાડી દીધી, માયા માયા. મને લાગો વાલા રે એ કાના મોરલી મોરલી મોરલી. તમારી આ 10% તાલી માટે આટલા દૂર નથી આવ્યો મારા બાપ. એ આટલી તાલી તો મારા ફ્લેટની ગેલેરીમાંથી ગાવ ને તો અહીંયા પડાવી લઉં સોસાયટીમાં. દાદા પડતો નહીં મારે.
તો hi guys, good night. Sorry, good night મતલબ રાત થઈ ગઈ છે, પણ હાય ગાઈઝ, તમે તો મારો વિડીયો કદાચ સવારમાં જોતા હોય એટલે ગુડ મોર્નિંગ, જય મને જય શ્રી કૃષ્ણ. ફરીથી એક મસ્ત મજાના વિડીયોમાં સ્વાગત છે. કાંકરિયા કાર્નિવલ સ્ટાર્ટ થઈ ગયો છે. મેં ઓલરેડી પ્રિપેરેશનનો તો વિડીયો મૂકેલો છે, તો પણ આજે જઉં છું, kirtidan Ghadhvi આવે છે. એકચ્યુઅલી હું તો રોજ મારો વોક માટે જઉં છું, એના માટે જઉં છું, પણ સાથે સાથે એના માટે જઉં છું કે તમને લોકોને બતાવું કે ત્યાં કેવું, કયા ટાઈપનું શું ચાલી રહ્યું છે. આમ બી હું 2 રાઉન્ડ તો મારતી હોઉં છું, તો પૂરો રાઉન્ડ મારી તમને લોકોને બતાવીશ કે kirtidan Ghadhviનું લાઈવમાં ચાલુ હોય તો એ પણ પ્રોપર મસ્ત મજાનું બતાવીશ, અને બીજું બી જે જે છે સાંસ્કૃતિક કાર્યક્રમ, હા તે જે બી ચાલી રહ્યું છે બધું તમને બતાવીશ. તો વિડીયો એન્ડ સુધી જોજો, મજા આવશે. મજા આવતી હોય તો લાઈક કરજો. અને હા ગાઈઝ, હું તો રોજે રોજ જઉં છું, એટલે રોજે રોજ એક દિવસ ઈશાની દવે આવે છે, ગીતાબેન રબારી આવે છે, બધા અલગ અલગ આવવાના છે, તો બધા એના વિડીયો આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે કદાચ તમે કાંકરિયા કાર્નિવલમાં નથી આવ્યા પણ તમને એવો અહેસાસ ના થાય કે અમે કાંકરિયા કાર્નિવલમાં નથી ગયા. ચાલો આપણે જઈએ સાથે. ગાઈસ, પબ્લિક જો પછી પબ્લિક જો ખાલી તમે મોટો બૂથ બનાવેલો છે. ગાઈસ, બાકીનું ડેકોરેશન એવું છે ગઈકાલના વિડીયોમાં આવ્યું છે ને એ આજે નહીં આવે, કેમ કે એકની એક વસ્તુ ડબલ વાર મૂકવી એટલા માટે ખાલી આજે લાઈવ પરફોર્મન્સ ને એ બધું બતાવીશું તમને. ગઈ જો સ્ક્રીનમાં હું પહોંચીને જસ્ટ kirtidan Ghadhvi બી આયા. સ્ટોલ કાલે ખાલી બતાવ્યા હતા ને ત્યાં આજે ભીડ બતાવો.
એટલે ઉતરીને પૂછ્યું કે પાટણનું બીજું શું વખણાય? તો જે મિત્રો પાટણ ગયા હશે એમને ખબર છે, પકોડા વખણાય, કઢી પકોડા. પછી 150 રૂપિયાના પકોડા લઈને આવી ગયો. ઓ તમે ચેલાજી રે, મારી હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો, એમાં રૂડા રે મોરલિયા લાવજો, પાટણથી પટોળા મોંઘા લાવજો. કે શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો, ઋષિરાજ ચારણો નંદી ચડાવે ત્યાં. શિવજી શોભે છે કૈલાસ, ત્યાં વસે દેવો, ઋષિરાજ ચારણો નંદી ચડાવે ત્યાં. કરે છે તારી વેદની વાત, ભોળાને ભજી લ્યો, શિવને ભજી લ્યો, ભોળાને ભજી લ્યો. એ ઓ ભોળાને તમે ભજી લ્યો ને દિન રાત, શિવને ભજી લ્યો ને દિન રાત. નૈનોं में સપના. એ ભોલેનાથ, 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 ભોલેનાથ. નખતની શંકા મૃગ મુગ બંકા, ઘમ ઘમ ઘમકા ઘુઘરુ કા, બોલું કા ડંકા હોવત હંકા ડમ ડમ ડમકા ડમ. ત્યાં સુધી બહુ બહુ ગુજરાતી ફિલ્મ 10 કરોડ, 15 કરોડ, 20 કરોડ, 25 કરોડ, 100 કરોડના બલ્કમાં પહોંચ્યું હોય એવું પહેલું મારું તમારું આપણા મોતીના ગુજરાતનું ફિલ્મ લાલો 125 કરોડ, હવે તો 125 કરોડે પહોંચી ગયું છે. અને 9 તારીખે, આવનાર 9 તારીખે હિન્દીમાં લોન્ચ કરવાનું છે એવું પહેલું ગુજરાતી ફિલ્મ. એની સાહેબ, એ પિક્ચરમાં કનૈયાએ મદદ એવી કરી છે, પિક્ચરનું શીર્ષક લખ્યું છે લાલો અને નીચે સ્લોગનમાં લખ્યું છે કૃષ્ણ સદા સહાય છે. પરમાત્મા મદદ કરે તો કેટલી મદદ કરે. આપણે બધા મહેનત કરીએ. અમારો લોક સંગીતનો એક દોહો છે, માથું ભાઈ આ 1920માં રહી આટલીમાં. ચાલીને મનોરથ જીવ તું, મોહીને માયાને જીવ તું, અધીરોને વ્યાકુળ થઈને પામે રે કશું નહીં જીવ. ઓ માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવ. એ દ્વારિકાનો નાથ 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 નાથ. તમારી આ 10% તાલી માટે આટલા દૂર નથી આવ્યો મારા બાપ. એ આટલી તાલી તો મારા ફ્લેટની ગેલેરીમાંથી ગાવ તો અહીંયા પડાવી લઉં સોસાયટીમાં. જેના હૃદયમાં સનાતન રમતો હોય, જેના હૃદયમાં કનૈયો રમતો હોય, જેને ભારતીય હોવાનું ગૌરવ હોય, સનાતની હોવાનું ગૌરવ હોય, બાપ એ બધાને કરબદ્ધ પ્રાર્થના છે, બે હાથ ઊંચા કરી કનૈયાના નામ માથે. હાલો બાપો, એ લાલ બુસ્કોટ હાથ ઉપર, શાબાશ શાબાશ શાબાશ. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી રે માયા માયા. તાલી તાલે. એ ટોપી ભાઈ, ટોપી વાળા ભાઈ, હાથ ઉપર, હાથ ઉપર, શાબાશ.
શાબાશ. તાલી તાલી નો વગાડે એની એની માના હમ છે ભાઈ. મારે કાનનાથ મારો રાધા રણ છોડ છે, એને મને માયા કેવી લગાડી દીધી, માયા માયા. ભલે ભલે, દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. જય મુરલીધર મહારાજ, જય મુરલીધર મહારાજ. અમિતભાઈ, બાપો બાપો. એ ગોપીઓનો શ્યામ, એને મને માયા કેવી લગાડી દીધી, માયા માયા.
પાછા બદલાય ડાન્સ.
એ તમે મને માયા લગાડી મારા વાલીડા,
પેલું પરેડ હતા વચ્ચે હતું ને, ડાન્સમાં હતું, સ્કૂલમાં કરાવડાયું હતું.
તમે મને માયા લગાડી રે સાહેબા.
હા, એક વર્ષે ગરબામાં કરાવડાયું 24માં આદિની.
ગાયુનો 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 ગોવાળ મારો રાધારણ છોડ છે, એને મને માયા કેવી લગાડી દીધી, માયા માયા. ઓ મિતવા હૈ. એ હા, બાપો. એ રાધાજીનો શ્યામ પધારો ડોક્ટર. એ રાધાજીનો શ્યામ મારો રાધારણ છોડ છે, એને મને માયા કે લગાડી દીધી, માયા માયા. એ રાધાજીનો શ્યામ, રાધાજીનો શ્યામ મારો રાધા રણ છોડ છે, એને મને માયા કેમ લગાડી દીધી માયા માયા. તમે મને માયા લગાડી મારા વાલીડા. વળી ભાઈ તાલી ભૂલી ગયા, તાલી તાલી હાલો તાલી. એ બુસ્કોટ દાદા પડતો નહીં માયા. તમે મને માયા લગાડી મારા વાલીડા. ગોપીઓનો ગેલી ગેલી ગોપીઓનો, ગેલી ગેલી ગોપીઓનો શ્યામ મારો રાધા રણ છોડ છે, એણે મને માયા કેવી લગાડી દીધી માયા માયા. જય હો. મેળવો મેળવો પ્રેમભાઈ. ઓહો. એ મારા બાળા તે પણ ના વેલી રે. જય હો. એ મારા બાળા તે બાપો. કનૈયા તુને હું જ્યારે વેળા ભણતા તેથી કાળિયા હતો તું હાવ. હું સુદામો ને તું શામળા, એ મારી જીભલડી રે દાસ ગાવે રે. આવું રે અલૈસા નગર બજાર. હા હા, કોઈ આના જેવો લાગે જો દીવમાં. હલે સાપેણ. તમારો કેટલો બધો પ્રેમ, વાહે પાણી છે કાંકરિયાનું. તો આ સંગીતની તાકાત છે, લોક સંગીતની તાકાત છે. તમારા બધા આ જે બધા બેઠા છે, રક્ષણ કરજો ભાઈ. તમારા બધા માટે મારે ગાવું છે. વાલાયા તો વાલા છે એને પાર તું એ વાલાયા તો વાલા છે એને પાર તું તાર, વાલા વાલા છે એને પાર તું તાર, મારી આંખે ઉજાગરા સીને રાત ક્યાં એ દિવસ ને રાત ક્યાં રમી આવ્યા કાન, ક્યાં રમી આવ્યા? એ દીને રાત ક્યાં રમી આવ્યા કાન રાતડી રે. કનૈયા મુરલી વાળા રે, કાનુડા વાળા રે.
ગાઈઝ, જ્યાં જગ્યા દેખાય ને ત્યાં પબ્લિક બધી ગરબા કરવા માંડી છે.
મને લાગો
ભીડ બહુ છે પણ બહુ મજા આવે છે.
વાલા, મને લાગો વાલા રે, એ કાના મુરલી મુરલી મુરલી, એ કાન મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. બજાઓ બજાઓ. પનઘટ પે મેરી પકડે કલૈયા.
ગાઈઝ, અહીંયા ખાલી ફૂડ કોર્ટ છે ને તો બી બહુ જ ભીડ છે. જો ભીડ છે પણ છે ને લાઈવ મ્યુઝિક સાંભળવાની બહુ જ મજા આવે છે. પબ્લિક આમ ખાલી છે ને જ્યાં ફર્સ્ટ નંબરનો ગેટ છે ત્યાં લાઈવ ચાલુ છે, ત્યાં ભીડ છે ને બીજી બધી જગ્યાએ જે સ્ક્રીન મૂકી છે ને ત્યાં ભીડ છે, બાકી તો ચલાય છે. પેલી ઓર ઘેર જાઉં ગમતું નથી.
ગેટ નંબર 3 અને સ્ટેજ નંબર 3 આવ્યું, વ્યાયામ શાળાવાળું. જોઈએ અહીંયા શું કંઈ ચાલુ છે કે નહીં. અહીંયા જો એમ ખાલી તમે આસાનીથી આમ ચાલી શકો ભીડભાડ વગર. પબ્લિક છે, નથી એવું નથી, પણ છૂટી છૂટી થોડી થોડી છે ને બધી ચાલતી. ત્યાં તો કેવું બધા એક જ જગ્યાએ ઊભા રહી ગયા હતા ને, એના માટે એવું થતું હતું.
सैनिकों के लिए लिखा हुआ एक मंदिर नहीं बने हैं कहीं, तुम्हारे नाम के मंदिर नहीं बने हैं कहीं, न मस्जिदों में ही कभी सजदा किया है तुम्हें, मगर खुदाओं से बढ़ के जो रुतबा होता वो मर्तबा दिया है तुम्हें। वो गोलियां जो हमारी तरफ बढ़ी थी कभी, तुम अपने सीने में लेकर ज़मीं पर लेट गए, और जहां भी माँ भारती ने प्यार से थपकी थी, तुम एक बच्चे की मानिंद वहीं पे लेट गए। उठा के हाथ दुआएं पढ़ी है मिट्टी ने तुम्हारे जैसे जियाले सपूत पाने को, जो लब पे लेकर यही दुआ करते हैं कि जान क्यों मिलती है एक ही लुटाने को। तो ये ज़मीं बबूल हो जाती खून।
એ સ્ક્રીન ગાઈડે 3 નંબરના ગેટે જે ચાલતું હતું ને એની સ્ક્રીન મૂકેલી હતી, તો ત્યાં ભીડ ના થાય ને એટલે જે ગેટે જે પ્રોગ્રામ ચાલતો હોય ને એના થોડી આજુબાજુ બે ત્રણ બે ત્રણ સ્ક્રીન મૂકી છે. સોરી, કે જે 3 નંબરના ગેટે નહીં, 2 નંબરના ગેટે છે. 2 નંબરના ગેટે ત્યાં જોવા મળે. જો સ્ટેજ ગેલી ને એના નીચલામાં પબ્લિક મળે તમને.
किसी का फोटो सीने पे सोते हैं, किसी का दिया हुआ साफा पहनकर खुश होते हैं, और लेकिन जब भी कोई गोली बाजू चीर कर जाती है तो माँ की कूख बहुत याद आती है।
કોઈ ફિલ્મ જોવા આવ્યા હોય એટલે જોવા ત્યાં ઊભા રહે ને બિચારા.
तो अगली बार जब अखबार में ये खबर पढ़ना कि
અહીંયા કદાચ છે ને દિવસે પ્રોગ્રામ ના કઈ ચાલુ છે, લાઈવ મ્યુઝિક જેવું કંઈક. અહીંયા બી મારી પાસે લિસ્ટ છે પણ ભૂલી ગઈ શું છે એમ. અહીંયા પબ્લિક તો ઘણી છે.
इबादत
कर रहा है धड़कने मेरी सुन, तुझको मैं भूलूं हासिल लगी है यही धुन। जो भी जितने पल जीऊं उन्हें तेरे संग जीऊं, जो भी कल हो अब मेरा।
ગાઈઝ, આ મોજે દરિયા મૂવી વાળા છે, જો હીરો છે, એમની મૂવી આવે છે 16 તારીખે. વધારે ભીડ છે ને, ખાલી ફર્સ્ટ નંબરનો ગેટ છે ને ત્યાં જ હતી kirtidan Ghadhviના લીધે. અને બીજું શું, મારે પહોંચવું અને kirtidan Ghadhviને આવું, એના લીધે થોડી વાર ભીડ મળી, બાકી તો સરસ મસ્ત ચાલી લીધો. બીજે બધે પબ્લિક છે, પણ જે પહેલા નંબરના ગેટે તો ધક્કમ ધક્કી થોડુંક એવું નથી. ગાઈસ, ગુજરાતી મૂવી છે ને મોજે દરિયા, એ વાળા હીરો હતા, દક્ષ નામ છે. પ્લીઝ સપોર્ટ કરજો, ગુજરાતી મૂવીને આપણે સપોર્ટ કરવો જોઈએ. આપણું લાલો મૂવી હમણાં કીર્તિદાનભાઈએ કીધું એમ ક્યાંય પહોંચી ગયું છે, તો એવી જ રીતે આપણે બધા મૂવી સપોર્ટ કરવો જોઈએ, તો બધા જોવા જજો. 16 જાન્યુઆરીથી થિયેટરમાં આવે છે, તો પાક્કું જજો બધા જોવા માટે મોજે દરિયા. હું બી જવાની છું ગાઈસ. સરસ મૂવી છે, જજો સપોર્ટ કરવા માટે પર્સનલી ગુજરાત મૂવીવાળાને. ચલો, મારું વ્લોગ પતી ગયું છે, હું ઘરે જઉં છું. હવે આજનો વિડીયો અહીંયા સુધી જ રાખીશું. ફરી પાછા કાલે મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય ગાઈસ.